નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસું સત્તાવાર રીતે વિદાય લેવાની તૈયારીમાં છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત રિજનમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં મોન્સૂન ટ્રફ સક્રિય હોવાને કારણે દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. આ સમય દરમિયાન પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. જોકે અત્યાર સુધી રાજ્યમાં ઓગણત્રીસ ટકા જેટલો વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આગામી ત્રણ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. છેલ્લા ઘણા દિવસોથી વરસાદમાં રાહત જોવા મળી રહી છે. જોકે આ રાહત ફક્ત થોડા સમય પૂરતી રહેશે, કારણ કે હવામાન વિભાગે ફરી નવી આગાહી કરી છે. રાજ્યના અમુક ભાગોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં પણ ઉત્તર ભાગમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે, પરંતુ કેટલાક ભાગોમાં હજુ પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી નવરાત્રિના તહેવાર દરમિયાન પણ હળવા વરસાદની શક્યતા રહેલી છે, જે ખેલૈયાઓની મજા બગાડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સક્રિય ચોમાસાને કારણે ભારે વરસાદ પડી શકે છે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. અહીંના વાતાવરણમાં અસ્થિરતાને કારણે છૂટાછવાયા વિસ્તારોમાં જોરદાર વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાતમાં આવતીકાલથી વરસાદ લાવે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ આકાર લેતા ફરી ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. કચ્છ જિલ્લામાં સૌથી વધારે એકસો છત્રીસ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સરેરાશની તુલનામાં એકસો ઓગણીસ ટકા વરસાદ થયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો દસ ટકાથી વધારે અને દક્ષિણ ગુજરાતમાં એકસો અગિયાર ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લી સ્થિતિ મુજબ સૌરાષ્ટ્રમાં લગભગ ચોરાણું ટકા વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં હજુ સુધી વરસાદની ઘટ છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય શરૂ થવામાં હજુ ત્રણથી પાંચ દિવસનો સમય લાગી શકે છે, જેની શરૂઆત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને વાવ થરાદ જેવા વિસ્તારોમાંથી થશે.
હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના મતે હાલ ગુજરાતમાં એક સ્થિર હવામાનનો માહોલ છે, જેને કારણે છૂટો છવાયો વરસાદ પડશે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, એટલે કે પાંચથી દસ કિલોમીટર વિસ્તારમાં વરસાદ પડી શકે છે, જ્યારે તેનાથી નજીકના વિસ્તારોમાં વરસાદ ન પણ પડે. આમ છતાં આ વરસાદનો લાભ ગુજરાતમાં લગભગ ચાલીસથી પચાસ ટકા વિસ્તારને મળે તેવી શક્યતા છે. આ વરસાદ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પડશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તેની તીવ્રતા વધારે હોઈ શકે છે, જ્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધુ જોવા મળે તેવી શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.